કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, ચામુંડા માતની જય. કળિયુગ આવ્યું, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે? કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે? સાસુ ઘરના કામ કરે ને વહુ કરે આરામ, એમાં પ્રભુનો શું વાંક છે? સાસુ ઘરના કામ કરે ને વહુ કરે આરામ, એમ પ્રભુનો શું વાંક છે? કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે? દેરાણી જેઠાણી રોજ બાજે, પડોસણ રાજી થાય, એમ પ્રભુનો શું વાંક છે? દેરાણી જેઠાણી રોજ બાજે, પડોસણ રાજી થાય, એમ પ્રભુનો શું વાંક છે? કળિયુગ આવ્યું, કળિયુગ આવ્યું, આવ્યો કાળો કેર, એમ પ્રભુનો શું વાંક છે? કળિયુગ આવ્યું, કળિયુગ આવ્યું, આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે? ભાઈ ભાઈ રોજ બાજે, સાળો ફોલી ખાય, એમ પ્રભુનો શું વાંક છે? ભાઈ ભાઈ રોજ બાજે, સાળો ફોલી ખાય, એમાં પ્રભુનો શું વાંક છે? જેવી જેની કરણી એવી એની થાય, એમાં પ્રભુનો શું વાંક છે? કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર, એમ પ્રભુનો શું વાંક છે? સાડી આવે સાડલો ઢાળ, બેની રોતી જાય, એમાં પ્રભુનો શું વાંક છે? સારી આવે સાડલો ઢારે, બેની રોતી જાય, એમાં પ્રભુનો શું વાંક છે? કળિયુગ આવ્યું, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે? ભાણેજ આવ્યો ભૂખ્યો જાય, ભાઈ બંધ જમી જાય, એમ પ્રભુનો શું વાંક છે? ભાણેજ આવે ભાણેજ ભૂખ્યો જાય, એમ ભાણેજ ભાણેજ આવે ભૂખ્યો જાય, ભાઈ બંધ જમી જાય એમ પ્રભુનો શું વાંક છે? કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો આવ્યો કાળો કેર એમ પ્રભુનો શું વાંક છે? કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો આવ્યો કાળો કેર એમ પ્રભુનો શું વાંક છે? બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, મુંડા માતની જય. હાય ગાઈસ, હું બીમાર હતી એટલે મેં ભજન મૂક્યા નથી અને એક મહિના પછી ભજન મૂકું છું, તો મારા ભજન જરૂરથી સાંભળજો અને લાઈક, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં, અને કોમેન્ટમાં લખીને જણી જણાવજો. જય શ્રી કૃષ્ણ સૌને મારા જય શ્રી કૃષ્ણ.